ભુજ ખાતે પશુપાલન વિભાગની જિલ્લા કક્ષાની સંકલન બેઠક યોજાઈ.
આજરોજ ભુજ ખાતે પશુપાલન વિભાગની જિલ્લા કક્ષાની સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો પશુઓમાં જે બીજદાન અંગેની પ્રક્રિયા છે તે દિશામાં આગળ કાર્યવાહી કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું અને આવનારા 3 મહિનામાં આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા જણાવાયું હતું. અને ખાસ કરીને તેનો એકમાત્ર ઉદ્દેશ્ય છે કે કચ્છ જિલ્લામાં આવનારું પશુધનની સંખ્યામાં વધારો થાય અને તેના થકી દૂધ ઉત્પાદનમાં પણ વધારો થાય, તે માટે કૃત્રિમ બીજદાનની પ્રક્રિયાને વેગ આપવા માટે લાગતા વળગતા અધિકારીઓને સૂચન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જે આઈ ખેડૂત પોર્ટલ છે તેની યોજના અંગેની માહિતી પણ ખેડૂતોને આપવામાં આવી હતી. આ સાથોસાથ કચ્છ જિલ્લાના જે બે પશુ ચિકિત્સક અધિકારીઓ છે તેઓની અન્ય જિલ્લામાં બદલી થતાં તેઓનો વિદાય કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે પશુપાલન વિભાગના અધિકારી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજ રોજ ભુજ ખાતે પશુપાલન વિભાગની જિલ્લા કક્ષાની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, જે બેઠકમાં જિલ્લાના પશુપાલન લગતા તમામ મુદ્દાઓની, યોજનાઓની ચર્ચા કરવામાં આવેલ હતી. ખાસ કરીને જિલ્લામાં અત્યારે પશુપાલનમાં કૃત્રિમ બીજદાનની કામગીરીને જે વેગ આપવાનો છે અને આવનારા 3 મહિનામાં પશુપાલનની કૃત્રિમ બીજદાનની કામગીરીને વેગ આપવાનો છે તે બાબતમાં ડિટેલ ચર્ચા થઈ છે. અને વધુમાં વધુ કચ્છ જિલ્લાના પશુપાલકો કૃત્રિમ બીજદાનનો લાભ લે અને આવનારી જે કચ્છની જે પશુધન છે તે ઉચ્ચ ગુણવત્તાવાળી જન્મે અને કચ્છના દૂધ ઉત્પાદનમાં વધારો થાય તે માટેની ગહન ચર્ચા આજની મિટિંગમાં કરવામાં આવેલ હતી. વધારામાં જિલ્લાના રસીકરણની, સારવારની અને સરકારશ્રીની વિવિધ યોજનાકીય કામગીરીની સમીક્ષા કરવામાં આવેલ હતી. સરકારશ્રીના અત્યારે પશુધન વસ્તી ગણતરી ચાલી રહી છે તેની કામગીરીની તાલુકાવાઇઝ સમીક્ષા કરવામાં આવેલ હતી. પશુધન વીમા સહાયની યોજના અમલીકરણમાં છે તેમની પણ સમીક્ષા કરવામાં આવેલ હતી. જિલ્લામાં અત્યારે જે પણ જિલ્લાના આઈ ખેડૂત પોર્ટલના યોજનાઓ છે, ચાફ કટર યોજના છે, બકરા એકમ યોજના છે, કૃત્રિમ બીજદાન સહાય યોજના છે, ખાણદાણ સહાય યોજના છે, વિગતવાર એમની ચર્ચા કરવામાં આવેલ હતી. જિલ્લામાં અમારા બે પશુ ચિકિત્સા અધિકારીઓ અન્ય જિલ્લામાં બદલી થયેલ હોવાથી ડૉક્ટર ગેહલોત અને ડૉક્ટર રાજપૂત બંનેનો વિદાયનો પણ પ્રોગ્રામ સાથે સાથે મિટિંગની સાથે આયોજન કરવામાં આવેલ હતું. આવનારા દિવસોમાં પશુપાલનમાં કૃત્રિમ બીજદાનની કામગીરીને વેગવાન બનાવવાનો અમારો લક્ષ્ય છે અને આવનારા 3 મહિનામાં અંદાજે 17,000 કૃત્રિમ બીજદાન કરવાનું જિલ્લા કક્ષાએ લક્ષ્યાંક આપેલવામાં આવેલું છે, જેમાં જિલ્લા કક્ષાની પશુપાલન, જિલ્લા પંચાયતની પશુપાલન વિભાગ, અમારું ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના જે કૃત્રિમ બીજદાનની કામગીરી કરી રહેલ છે, સાથે સરહદ ડેરી કે જેમની પાસે પણ અંદાજિત 45 જેટલા કૃત્રિમ બીજદાન કાર્યકરો છે અને જિલ્લાના તમામ એનજીઓ સાથે મળીને કૃત્રિમ બીજદાનની કામગીરીને વેગવાન આપવાનો અમારો આવનાર 3 મહિનામાં લક્ષ્યાંક છે.